શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પંદર જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે તલસાટ લાગ્યો કે ગુરુભેટ નિશ્ચિત. શું કરવું તે માણસને સમજાય છે, પણ તેનું મન તેના કાબૂમાં રહેતું નથી. વિષયોનો ઉપભોગ કરતાં આપણું મન તેમાં રંગાઈ જાય છે અને તેના સુખ દુઃખ ભોગવી લીધા બાદ માત્ર ભ્રમિત સરખી આપણી ચિત્તવૃત્તિ થઈ જાય છે. આપણને થયેલો આ ભ્રમ દૂર કરવા માટે ત્રણ વસ્તુની જરૂર છે. એક સદવિચાર, બીજું નામસ્મરણ અને ત્રીજી સત્સંગતિ. સંતને ઓળખવાનું બહુ જ મુશ્કેલ છે. આપણે તેમના જેવા થઈએ તો જ તે ઓળખાય. એના કરતાં સદવિચાર પોષવા સહેલા. ભગવાનના વિચાર એ જ સદવિચાર. ભગવાનની કથા સાંભળીએ, તેમની લીલાનું વર્ણન કરીએ, તેમના વર્ણનના ગ્રંથ વાંચીએ, પણ તેના કરતાં પણ આપણી પાસે હંમેશા રહેનારું તેમનું નામ લઈએ. તમે હંમેશા નામ લેતા રહો તો તમને સંતને શોધતા જવાની જરૂર નહીં રહે. સંત જ ઠેઠ હિમાલયના સંત પણ તમને શોધતા આવીને તમારું કામ કરી આપશે. અરે, સાકરના ગાંગડા મૂક્યા કે પછી કીડીઓને આમંત્રણ આપવા જવાની જરૂર જ નહીં. તમે કહેશો કે અમારાથી એમ બની શકતું નથી.
પણ આપણે આપણા છોકરાને નિશાળમાં મૂકીએ છીએ અને તે નહીં શીખે કે અભ્યાસ નહીં કરે તો તેને પાછો તે જ વર્ગમાં બળજબરીથી બેસાડીએ જ છીએ કે નહીં? તેને એક વિદ્યા નહીં આવડી તો બીજી કોઈ પણ શીખવીએ જ છીએ કે નહીં? અને તેણે તેના ભરણ પોષણ માટે કંઈ કરવું જ જોઈએ એવી ચિંતા આપણને થાય જ કે નહીં? તેમ ભગવાન કેમે કરીને મળે એવી આપણને ચિંતા થાય છે કે? એવો તલસાટ લાગે તો તમારા ગુરુ પ્રત્યક્ષ જમીનમાંથી નીકળીને તમારી સમક્ષ ઊભા રહેશે. તે એક સરખી તમારા માટે રાહ જોઈ રહ્યા છે. મા છોકરાની બહુ બહુ તો એક જન્મ સુધી જ, એટલે કે દેહ છે ત્યાં સુધી જ ચિંતા કરે છે, પણ ગુરુ તો જન્મો જન્મ સુધી તમારી ચિંતા કરવા તૈયાર છે. તેમનો દેહ નહીં રહ્યો હોય તો તે નથી એમ નહીં સમજતા. તમે દુઃખીચિત્ત થાવો તો તે પણ દુઃખીચિત્ત થાય છે. એટલે તમે કદી પણ દુઃખીચિત્ત થશો નહીં. દેહના ભોગ તો આવે ને જાય, પણ તમે સદા આનંદમાં રહો. તમારે હવે કંઈ જ કરવાનું બાકી રહ્યું નથી એમ માનજો. ગુરુ ભેટ થઈ એટલે આપણું આપણાપણું રહેતું જ નથી. માત્ર આનંદથી ગુરુને શરણે જઈએ. એક શિષ્ય મને મળ્યો એટલે આનંદથી નાચવા લાગ્યો. મેં તેને પૂછ્યું કે આટલો બધો ખુશ કેમ દેખાય છે? એટલે તે કહે કે હવે મારે આનંદ સિવાય રહ્યું જ શું, કારણ આજે મને ગુરુ મળી ગયા. જેને આવું લાગ્યું તેને જ ગુરુની ખરી ભેટ થઈ. તો તમે ગુરુને અનન્ય શરણે જાઓ તો તમારે બીજું કંઈ જ કરવાની જરૂર નથી. ભગવાન માટેનો અજંપો એ સાધકપણાનો પ્રાણ છે. એટલે રાત ને દિવસ ભગવાનને હૃદયમાં લગ્ની રાખીએ, મુખમાં તેમનું નામ રાખીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.